અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં પાણીનું વહન કરતી મુખ્ય લાઇનમાં ભંગાર સર્જાતા 500થી વધુ ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારમાં વોટર સપ્લાય અટકી ગયો છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર જળ સંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે. તાજેતરમાં જ ઉકાઈ જમણા કાંઠાની કેનાલ સમારકામ માટે 30થી વધુ દિવસ બંધ રહ્યા બાદ હવે જીઆઈડીસીમાં પાણીનું વહન કરતી મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના તળાવથી વોટર ફિલ્ટરેશન સુધી પાણી પુરવઠો પહોંચાડતી પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ટીમ દ્વારા તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 4 સ્થળોએ ભંગાણ સર્જાયું હોવાનું સામે આવ્યું છે. જેના પગલે ગતરોજ સાંજથી 500થી વધુ ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારમાં વોટર સપ્લાય બંધ કરી પાણી કાપ આપવામાં આવ્યો છે.
અંકલેશ્વર મેઇન તળાવમાંથી આવતી પાણીની લાઈન જે ફિલ્ટર પ્લાન્ટમાં આવે છે, એ 900 ડાયાની એમએસની પાઇપલાઇન છે, જે 50 વર્ષ જૂની છે. એમાં જે અત્યારે ઇન્ડસ્ટ્રીમાં જે બીજા અંડરગ્રાઉન્ડ કેબલિંગના કામ ચાલતા હોય, એના હિસાબે જે પુશિંગ કરતા હોય, એમાં પુશિંગના હિસાબે ડેમેજ થયેલા હતા અને ડેમેજના હિસાબે ત્યાં કોરોઝન લાગીને ત્યાં ભંગાણ થયેલું છે. 4 જગ્યાએ ભંગાણ થયેલું હતું. 6 તારીખે સાંજના 8 વાગ્યાની આજુબાજુથી આ કામ ચાલુ છે અને હાલમાં આ પણ કામ ચાલુ છે અને આજ સાંજ સુધીમાં આ પાણીનું કામ પૂર્ણ કરવામાં આવશે પાઇપલાઇનનું, અને પાણી જે રેગ્યુલર આપવામાં આવે છે એ રીતે આપવામાં આવશે. અને સવારથી કાલે, એટલે કે તારીખ 8 તારીખથી સવારથી ઇન્ડસ્ટ્રીને, હાઉસિંગને પાણી રેગ્યુલર મળશે.